નવા વ્લોગની અંદર ફરીવાર તમારા બધાનું સ્વાગત છે. આજ હું આવેલો છું રત્નેશ્વર મહાદેવ. વિડીયોને છેલ્લા સુધી જોતા રહ્યો. ચાલો આપણે મહાદેવના દર્શન કરવા જાવ અને તમને પણ દર્શન કરાવું. રત્નેશ મહાદેવ રત્નેશ્વર મહાદેવ મંદિર છે, જાય દર્શન કરવા. અહીંયા કોટડાથી આવતા હોય તો દયાળ ગામમાંથી રત્નેશ્વર મહાદેવ આવે, અહીંયા આવજો દર્શન કરવા. અહીંયા જો દરિયો છે, જઈ રત્નેશ્વર મહાદેવ આવો એટલે અહીંયાની કંઈક મોજ જ અલગ છે. અહીંયા આવજો દર્શન કરવા. અને અહીંયા રત્નેશ્વર મહાદેવ મંદિર છે અને અહીંયા પાછળ છે દરિયો અને આપણે જઈએ દરિયા. તો અહીંયા અહીંયા આવી ગયા છે દરિયા અને અહીંયાનો નજારો તો એક નંબર છે, કાંઈ ઘટે છે ઘટે નહીં, લોકેશન છે એક નંબર. અને જો અહીંયા આ છે દરિયો છે, અહીંયાનો નજારાને તમે લોકેશનને તો વાત જ ન પૂછો, એવો અહીંયાનો નજારો છે. કેમ દીપક, હું કેવું તારું, કાંઈ ઘટે નજારામાં? બહુ મસ્ત એવું જગ્યા છે, અહીંયા આવજો રત્નેશ્વર મહાદેવ. અને અહીંયા જો અહીંયા એક શિવલિંગ છે, અહીંયા છે શિવલિંગ. અહીંયા દરિયા આવીને બહુ મજા આવી. અને અહીંયા હવે આપણે અહીંયા જવું છે નીચે, પણ ક્યાંથી જવું જોઈએ છે અહીંયા નીચે જવાનું છે, ક્યાંથી જવાનું છે એ જોઈએ છે. અહીંયા નીચે આવવા માટેના દાદરા છે અને અહીંયા આપણે હજી નીચે જવાનું છે. તો અહીંયા અહીંયાથી નીચે જવાનું છે, ઉપર હતા હવે આપણે નીચે જઈએ છીએ. ધ્યાન રાખીને હો ભાઈ દીપક, કેમ કે પાણા છે તારે તે હરખું હલાય નહીં પડી, એટલે ધીમે નિરાતે હાલજે, ધીમે ધીમે ખોટો પડી નકર જાય છે નીચે. હવે અહીંયા આપણે અંદર એવા જવાનું છે, આ જે દેખાય છે ને એની અંદર જવાનું છે ને જઈએ અંદર જોઈ હું છે. કેમ લાગે દીપક? દોરી પકડીને આવજો ને કર પડી, કેમ કે અહીંયા નીચે જોવા બધો ગારો છે, દોરીને પડાઈ જાય એટલે દોરી પાણા છે, પાણામાં ગારો છે એટલે ધ્યાન રાખીને આવજો.
આપણે અંદર તો આપણે અંદર અહીંયા મહાદેવના દર્શન કરી કરી આવ્યા છે અને ખરેખર અંદર મહાદેવના દર્શન બહુ અદ્ભુત છે. પર જવા જેવું છે, જાજો અંદર અહીંયા રત્નેશ્વર આવો તો મહાદેવના દર્શન કરવા. અને ત્યારે તો પાણી ઓછું છે ને કરાય પાણી આવે ને તો ઠેઠ અંદર સુધી મહાદેવ સુધી પાણી આવી જાય ને તો પાણી હોય. ત્યારે તમે આવ્યા એટલે ઓછું છે પાણી અને મહાદેવના અને દર્શન પણ છે. તો આપણે અત્યારે આની અંદર હતા, હાવ બહાર વહી આવ્યા છે અને દર્શન કરવા અહીંયા આવો તો જાજો, ખરેખર મજા આવે એવું છે. આપણે દર્શન છે એટલે બહુ ભાગ્યની વાત કહેવાય, નકર અંદર પાણી ભરાઈ ગયું હોય ને દર્શન થાય નહીં.
તો બે લે બે મારે ને તો.
હું અહીંયા રત્નેશ્વર મહાદેવે પહેલાં બી એક બે વખત આવી ગયેલો છું, પણ ક્યારેય આ અંદર ગયો નથી. આ વખતે અંદર ગયો હતો, પણ આવીને બહુ મજા આવી, ખૂબ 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 આનંદ થયો. અહીંયા બહુ મજા આવી જગ્યા છે, આવજો. તો દર્શન કરી આવ્યા છીએ, હવે નીકળીએ. તો આજના વિડીયોમાં આજના માટે બસ આટલું જ હતું. મળીશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.